જો હાલો, આપણે જો બનાવી છે આખા ભીંડાનું શાક, ભરેલા ભીંડાનું શાક બનાવી છે. આપણો પૂરો વિડીયો જોજો. અત્યારે તો જો આપણે સાફ કરવી છે, હજી ભરવાનો બાકી છે. આપણે ખાંડવી છે સિંગદાણા ખોખાના, આ સિંગુ ભરવા માટે. પછી જો આપણે ગાંઠિયા ખાંડશું, પછી ભરીને ચૂલે બનાવવાનું છે. પૂરો વિડીયો જોજો. હાલો, જો આપણે ભીંડો ભરવા માંડ્યા છે, આખા ભીંડાનો બનાવી છે. જો આપણે એમાં સિંગદાણા ખાંડ્યા છે, ગાંઠિયા ખાંડ્યા છે ને મરચું મીઠું, ખાંડેલું મરચું બધું નાખ્યું આમાં, ધાણા જીરું. હવે જો આપણે આ સિંગુ ભરી છે, એવી રીતના બધી સિંગુ ભરી નાખવી. જો આપણે વઘારવી આખા ભીંડાનું શાક, જો જીરું નાખી દઈએ. હવે આપણે એમાં નાખશું ભીંડો. હાલો, જો આપણું શાક તૈયાર થઈ ગયું છે, આખા ભીંડાનું સરસ મજાનું બની ગયું છે. હવે જો આપણે બનાવી છે, શાક થઈ ગયું તૈયાર. હવે બનાવી રોટલી ચૂલે. પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.